હોસ્પિટલ ના ભાઈ બહેનોને કાપડ વિતરણ કરતા કર્મચારીઓના મોઢે ખુશી છવાઈ હતી આજે ગૃહ રાજ્યમંત્રી ના પરિવાર દ્વારા સિવિલ હોસ્પિટલમાં કપડાનું વિતરણ કરવામાં આવ્યું નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગ ખાતે સિવિલ હોસ્પિટલના નામદાર ભાઈઓ બહેનોને કપડાં વિતરણ કરતા કર્મચારીઓના મૂઢે ખુશી છવાઈ હતી આ કાર્યક્રમમાં હર્ષ સંગવીના માતા પત્ની અને બહેનના હસ્તે સિવિલ હોસ્પિટલમાં કપડાં વિતરણ કરવામાં આવ્યા હતા જેમાં છસો જેટલા કામદારોને સાડીઓ તથા કપડાંનું વિતરણ કરાયું હતું ઘડીવાલા દિવાળીનો તહેવાર તો ખરો પરંતુ પ્રાચીબેન હર્ષ સંગવીનો જન્મદિવસ પણ છે આગામી દિવસોમાં અને આ એવું પરિવાર છે કે જે વર્ષોથી સેવાભાવી પરિવાર છે અને દરેક વખતે સિવિલ હોસ્પિટલમાં પોતાનો જન્મદિવસ ઉજવે છે દિવાળીમાં પણ ગૃહ રાજ્યમંત્રી પોતે પોતાનો જન્મદિવસ પણ એ ઉજવે છે દિવાળીના તહેવારોમાં પણ એ પોતે ઉજવણી કરે છે અને પ્રાચીબહેનનો જન્મદિવસ ત્રણ તારીખે હોય અને આજે સફાઈ કામદાર બહેનોની કામગીરી એ અવિરત છે ખરાબ હવે કોવિડ હોય પ્લેગ હોય કે રેલ હોય અને એ લોકોને પ્રોત્સાહન આપવા માટે પોતાના પરિવાર સાથે હર્ષ સંઘવી સાહેબના બહેન હેનીબહેન પણ દરેક વખતે દિવાળીમાં પણ અહીં આવે છે દરેક તહેવારની ઉજવણી સફાઈ કામદારો સાથે ઉજવે છે બાળકો સાથે ઉજવે છે ત્યારે આ પરિવારને પણ અભિનંદન આપું અને પ્રાચીબેનને પણ જન્મદિવસની શુભેચ્છાઓ આપું અને સફાઈ કામદાર બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું કે તેઓ રાત દિવસ ખરા પગે જીવના જોખમે કામ કરે છે અને આ તબક્કે અમારી સાથે સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક આદરણીય ડૉક્ટર ધારિત્રીબેન પરમાર અને આરએમઓ ડૉક્ટર ચિતનભાઈ નાયક પણ ઉપસ્થિત છે સિવિલ હોસ્પિટલ વતી સંઘવી પરિવાર આભાર વ્યક્ત કરું છું મારું નામ પ્રાચી હર્ષ છે આજે શું કાર્યક્રમ કરવામાં આવે છે આજે સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું છે સિવિલના મહિલા વર્ગ છે પુરુષ વર્ગ છે જે કામ કરે છે કામ કરે છે અને સાડીનું વિતરણ કરવામાં આવે છે કેવો આનંદ આવી રહ્યો છે ખૂબ જ આનંદ આવી રહ્યો છે એ લોકોને એ લોકોના મોઢા પર ખુશી જોઈને અમને ખુશી થઈ રહી છે